નમસ્કાર દર્શક મિત્રો, હું મીરા પંડ્યા ગુજરાત સનટાઈમ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા શહેર સમા સાવલી રોડ ખાતે આજે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા પંદરમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દિવ્યાંગ અને ગરીબ દીકરીઓના લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં ત્રીસથી વધુ યુવાનો અને યુવતીઓએ ભાગ લીધો હતો. સાથે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે. ત્યારે આજે વડોદરા શહેરમાં સમા સાવલી રોડ ખાતે આવેલ ગાયત્રી વિકલાંગ માનવ મંડળના પ્રાંગણમાં સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો. દેવરામ અને ગરીબ યુવક યુવતીઓએ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને આ લગ્ન મહોત્સવમાં દાતાઓ દ્વારા લગ્નમાં વિવિધ કન્યાદાન આપવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા પોતાની દીકરીને એવા સંસ્કાર અને શિખામણ આપે કે લગ્ન બાદ સાસરિયાના પોતાનું ઘર માને અને સારી રીતે ગર્વ થઈ શકે તેવા સંકલ્પ સાથે સારી રીતે જીવન પાર પડે. સર્વધર્મ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો.
અટલ ફાઉન્ડેશન દ્વારા
ગાયત્રી વિકલાંગ
જે પ્રકારે ગાયત્રી વિકલાંગ મંડળ સાથે મળી અને સમૂહ લગ્નનું આજે આયોજન કરવામાં આવ્યું છે, હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જેટલા પણ આપણા યુગલો છે કે જેઓ લગ્ન જીવનમાં આજે પગલાં માંડે છે, તેઓને અનંત શુભેચ્છાઓ પાઠવું છું.
ગાયત્રી વિકલાંગ માનવ મંડળનો પંદરમા લગ્નોત્સવમાં આજે પાંત્રીસ કપલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. અને જે કંઈ કપલો અહીંયા આપ જોઈ રહ્યા છો કે દિવ્યાંગો છે અને એ લોકો પોતાના મા બાપ વિહોણા કપલો છે. હવે આવા વ્યક્તિઓની સેવા આ ગાયત્રી વિકલાંગ મંડળ માળા દ્વારા થઈ રહી છે. અને અટલ ફાઉન્ડેશન કે જે રાષ્ટ્રીય નેતા અરુણાજી અને આ બધા અહીંયા પધાર્યા છે, આપણે રમેશજી બોથરા જે એમના રાષ્ટ્રીય મહામંત્રી છે, અમારા મહેશ્વરી સમાજના અધ્યક્ષ ઓલ ઇન્ડિયાના શ્રી ગિરીશજી પણ પધારેલા છે. જ્યારે આપ જોઈ રહ્યા છો કે આટલા બધા માનવ મહેરામણમાં પાંત્રીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આશીર્વાદ રૂપે ઇસ્કોન ટેમ્પલના મેઇન મહંત શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે. કેટલા ડોનરો કે જેમના થ્રુ આ લગ્નોત્સવ સંભવ થઈ રહ્યો છે એ બધાનો હું આ આપના થ્રુ આભાર વ્યક્ત કરું છું. એકાવન આઇટમ દરેકે દરેક જોડાને ડોનેશનમાં આપવામાં આવી છે કે જેમાં મંગળસૂત્ર અને સોનાની ચૂંક નાકની આવી બધી જ વસ્તુઓ જે છે એ આપવામાં આવી છે. તિજોરીથી માંડીને પલંગ અને ગાદલા બધું આપવામાં આવ્યું છે. હા, અને ગાયત્રી વિકલાંગ માનવ મંડળ કેટલા વર્ષોથી દિવ્યાંગોને રોજગારી આપવાનું કામ કરે છે. ત્રણ હજાર બહેનોને અત્યાર સુધીમાં આપણે કોમ્પ્યુટર શીખવાડીને જીઆઈડીસીમાં એમને અલગ અલગ જગ્યાએ ઉદ્યોગોમાં આપણે એમને નોકરી ધંધો અપાવ્યો છે અને એ લોકોને સિલાઈની તાલીમ આપેલી છે. અલગ અલગ તાલીમ આપીને એમને રોજગાર પૂરું પાડ્યું છે. તો આવા કામો ગાયત્રી વિકલાંગ માનવ મંડળ થઈ રહ્યા છે અને આગળ પણ થતા રહેશે એવું આપને નિવેદન છે. સુનિલ શાહ, અધ્યક્ષ, ગાયત્રી.
અ, નમસ્કાર. અ, આજરોજ અ, ગાયત્રી માનવ મંડળ વિકલાંગ તરફથી અ, સર્વજ્ઞાતિ વિકલાંગનો લગ્ન મહોત્સવ હતો અને એમાં આજરોજ અ- અટલ ફાઉન્ડેશનના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમતી અપર્ણા સિંહજી પધાર્યા છે અને આપણા અ, લોકલાડીલા ઉમેદવાર જે હાલ સાંસદ લડી રહ્યા છે એ અ, હેમાંગભાઈ જોશી પણ હાજરી આપી અને અ, ખૂબ સરસ આયોજન માનવ મંડળ તરફથી થઈ રહ્યું છે અને અટલ ફાઉન્ડેશનનું બી અમ બધાનો ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા બોલા આ આમંત્રણ આપ્યું અને અમને ઇન્વિટેશન આપી અને અમારું બહુમાન કર્યું, એ બદલ માનવ મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અટલ ફાઉન્ડેશન તરફથી.
मैं अपर्णा सिंह, अटल फाउंडेशन राष्ट्रीय अध्यक्ष दिल्ली से और भारतीय जनता पार्टी से प्रदेश मंत्री हूँ। और मैं यहाँ गायत्री विकलांग मानव कल्याण को मंडल को मैं बहुत बहुत धन्यवाद देती हूँ अटल फाउंडेशन के तरफ से और अटल फाउंडेशन के टीम के तरफ से बहुत बहुत धन्यवाद देती हूँ कि इतना अच्छा शुभ काम इन्होंने किया है और बहुत से बेसहारा बच्चियों को इन्होंने सहारा दिया है। तो मैं इनके साथ तन मन धन से इनके साथ हूँ और मैं जब भी इनको मेरी ज़रूरत पड़ेगी मैं इनके साथ हमेशा चौबीस घंटा तैयार हूँ। और आज भी इन्होंने मुझे बुलाया, मैं वहाँ की अभी हमारा छब्बीस तारीख को इलेक्शन है, फिर भी मुझे थोड़ा सा समय निकाल कर दिल्ली से यहाँ आना पड़ा, फिर भी रात को यहाँ से मुझे वापस जाना भी है। और मैं इसलिए गायत्री मानव कल्याण मंडल को मैं बहुत बहुत धन्यवाद दे रही हूँ कि आप बहुत अच्छा काम कर रहे हैं और जहाँ भी मेरी सहयोग की ज़रूरत पड़ेगी मैं तत्पर हूँ।
अध्यक्ष Mahesh Dham, All India Handicraft Board का मैं चेयरमैन हूँ और एक्सपोर्ट प्रो काउंसिल का हैंडीक्राफ्ट और, और समाज में अग्रणी है। आज वो गायत्री विकलांग वाले काम कर रहे हैं, बहुत अच्छा नेक कार्य कर रहे हैं। किसी बच्ची की शादी करना सबसे बड़ा काम है। एक शादी में गरीब आदमी को पाँच दस लाख लग जाते हैं, यहाँ उनकी फ्री में शादी हो रही है। इसके अंदर अटल फाउंडेशन ने बहुत सहयोग दिया है, अटल फाउंडेशन को भी धन्यवाद और गायत्री विकलांग संस्था को भी धन्यवाद। और ऐसे काम आगे करते रहे, हम हमेशा इनका सहयोग करेंगे। समाज ने बहुत अच्छा कार्य किया है, उनको धन्यवाद।
आपका परिचय?
Lekhraj Maheshwari, export promotion council handicraft vice chairman chairman.
જી, આજરોજ ગાયત્રી વિકલાંગ માનવ મંડળ ટ્રસ્ટ દ્વારા ચૌદ સમૂહ લગ્ન પત્યા અને આજે પંદરમો સમૂહ લગ્ન આજે થયો છે. એની અંદર ત્રીસથી પાંત્રીસ દીકરીઓને કન્યાનું દાન અપાયું છે. કહેવાય છે ને, દાન આપનારા તો મોટા હોય છે, પણ દાન લઈને કરનારા એથી મહાન હોય છે, એવું આ કાર્ય છે. આજે પંદર દીકરીઓ લગ્ન ગ્રંથથી જોડાયો, પહેલાં તો એમને અભિનંદન પણ અમે આપ્યા છે અને આપના માધ્યમથી પણ એમને અભિનંદન આપું છું. અને એક એક દીકરીને અહીંયાથી પચાસ પચાસ જાતની આઇટમો આપવામાં આવે છે. એવું કામ આ સંસ્થાના સ્થાપક રૂક્ષ્મણીબેન અને આ સંસ્થાના પ્રમુખ સુનિલભાઈ દ્વારા હર હંમેશ, હર વખતે, હર વર્ષે કરવામાં આવે છે અને એની અંદર અમે સહભાગી પણ થઈએ છીએ. મિત્ર મંડળ અમારું ઘણું મોટું ગ્રુપ છે, સુનિલભાઈને સાથ આપે છે, સહકાર આપે છે અને આજે પણ અમે બધા મિત્ર મંડળ અહીંયા હાજર રહ્યા છીએ અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા છે. જી, હું મુન્નાભાઈ પ્રજાપતિ, વડોદરા શહેર ભાજપ, વોર્ડ નંબર ત્રણ મંત્રી.